ઉપસ્થિત એવા શાળાના આચાર્યશ્રી, ગુરુજન, વાલીગણ તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આપ સૌને શુભેચ્છા. આજના મારા વક્તવ્યનો વિષય છે દીકરી ઘરની દીવડી. તો દીકરી વિશે હું જે બે શબ્દ કહું તે તમે શાંતિથી સાંભળજો. પિતાના કાળજાનો કટકો છે દીકરી, પિતાના કાળજાનો કટકો છે દીકરી. વાત્સલ્ય મમતાના સ્નેહથી છલકાતો ઘડો એટલે દીકરી. ઘરના દરેક સભ્યોની સંભાળ રાખે તે દીકરી, માતા પિતાના સંસ્કારોને શોભાવે તે દીકરી. પહેલાના સમયમાં દીકરીનો જન્મ થતાં લોકોના મુખ પરનું સ્નેહ ઓસરાઈ જતું હતું. દીકરીને પારકી સ્થાપન ગણીને તેની અવગણના કરવામાં આવતી. દીકરાના જન્મને વધાવવામાં આવતો. દીકરાને કુળનો દીપક કહેવામાં આવતો. પરંતુ સત્ય તો એ છે, દીકરી પણ ઘરની દીવડી છે. પરંતુ સત્ય તો એ છે, દીકરી પણ ઘરની દીવડી છે, જે પોતાનો ઉજાસ બે ઘરમાં ફેલાવે છે. પહેલા માતા પિતાના ઘરને ઉજાસથી ભરી દે છે, લગ્ન બાદ તેના સાસરામાં અજવાળા પાથરે છે. પ્રેમનો પ્રવાહ છે દીકરી, વહાલનો દરિયો છે દીકરી, કુટુંબનો કિલ્લો છે દીકરી, સંસ્કારોનો સૂરજ છે દીકરી. હવે સમય બદલાઈ ગયો છે. દીકરીઓ સમયની સાથે કદમ મિલાવીને ચાલતી થઈ છે, પરંતુ તેના સંસ્કાર અને લાક્ષણિકતા ભૂલી નથી. આજે દીકરી ઘરકામની સાથે અભ્યાસ કરી ખૂબ આગળ નીકળી છે. ઉચ્ચ અભ્યાસ કરી નોકરી કરે છે, પોતાના પગ ઉપર ઊભી રહે છે. ખૂબ આજે દીકરી ઘરકામની સાથે ખૂબ અભ્યાસ કરી આગળ નીકળી છે, પરંતુ હજુ જૂની માન્યતાઓ ઘણા લોકોના મનમાં વલોવાઈ રહી છે, જેના લીધે ભ્રૂણ હત્યા વલોવાઈ રહી છે. સ્ત્રીઓની સંખ્યા ઘટવાના લીધે અસંખ્ય યુવાનો કુંવારા રહી જાય છે. દીકરો પોતાનું કર્તવ્ય ભૂલી જાય છે. વૃદ્ધાશ્રમ વડીલોથી ભરાઈ ગયા છે, પરંતુ દીકરી પોતાના દરેક કર્તવ્યનું પાલન કરે છે. કઠણ કાળજા પિતાના દીકરીને વિદાય વખતે રોઈ પડે છે. દીકરી પોતાના સાસરામાં જઈને પારકાને પોતાના બનાવી લે છે. પિતા પોતાના કાળજાના કટકાને સાસરામાં દૂધમાં સાકર ભળે તેમ ભળી જવાના સંસ્કાર સાથે આપે છે. દીકરી રૂડી સાચી મૂડી. જય હિન્દ, જય ભારત.